કેવી મજા આવી પેલી સોનીની દુકાનમાં ગયા તો?
હું શું, અરે મેં તો એમને કહ્યું ને કે મારે પેલી બુટ્ટી લેવી છે, તો આ પાડી મારી તો કીધી તો કીધી, તારી પણ કહ્યું કે તારી બેનની પણ લઈ આવજે ને તારી પણ.
લઈ તો લીધી આપણે.
હા, તો એ તો કહું છું કે બહુ સારા.
પણ હું ઘરે નથી લાવી.
કેમ?
એમ તારા જેઠજીને પહેલા બતાવીશ, સરપ્રાઈઝ આપીશ, પછી પૈસા તો એ જ આપવાના છે.
હા બેન, કેવું, હું શું કહું, કેવું સારું ને આપણે એક જ ઘરમાં પરણી ગયા હે, અને બંને સાથે ખુશી ખુશી રહેવાનું અને બધાને આપણી મુઠ્ઠીમાં આપણા કાબુમાં રાખવાના.
હમ હમ તું તો મારો દિલનો ટુકડો છે.
બોલ. હા તો તું નહીં?
તો ચલો.
ચાલ. એટલે હા, હું શું કહું, હા તે આપણે લઈને તો આવ્યા, તો તારે ઘરે તો લઈ જવાય ને બેન.
બોલો. તારા જેઠજી છે ને, પહેલા એમને બતાવીશ, પૈસા તેમની જોડેથી જ લેવાના છે આપણે તો.
એટલે તું બંને બાજુથી પૈસા લેશે એમ ને બેન?
મતલબ?
એટલે જો મને એમણે તો પૈસા આપ્યા હતા જ, તારી બુટીના અને મારી બુટીના, એટલે એમના પૈસામાંથી બુટ્ટી આવી કે બંને.
હમ હમ હમ
હવે તું બંનેવીને એમ કહેશે કે આ બુટ્ટી ત્યાં લીધી, એટલે તું એની પાસેથી પણ પૈસા લેશે. હમ
બેટા, તારા પૈસા તો મેં એમને જ રાખ્યા છે, એ બધા પૈસા તને પાછા આપી દેવાની છું.
હમ
મારે તારા પૈસાથી બુટી નહોતી લેવી, મારે તને મારા પૈસાથી અપાવડાવી છે.
ઓ કેટલી ડાહી છે મારી બેન.
બહુ મારો બક્કુ છે તું તો.
તો હું શું કહું?
અરે સાંભળ મારી વાત, અત્યારે છે ને હું શાક લેવા જાઉં છું, તો તું ઘરનું થોડું ઘણું કામ પતાવી દે.
હમ હમ હા,
સાંભળ, કેમ કે પેલા માજી કકરાટ ના કરે ને એવું કામ કરીએ આપણે, બરાબર?
ના આપણે ક્યારે કકળાટ કરાવ્યું અમને?
ના ના.
આપણે તો આ એક ઘરમાં પરણ્યા છે ને તો આપણે શાંતિથી જીવવાનું, એ લોકોને શાંતિથી રાખવાના. એટલે હું છે, ભયો ભયો બધા આપણી સાથે પ્રેમથી ને શાંતિથી રહે ને આપણી મુઠ્ઠીમાં રહે.
હમ પણ મારું તો નસીબ ખુલી ગયું છે કે મારી નાની બેન જ મારી દેરાણી છે, એટલે હું વટથી હુકુમ જમાવું તારી પર.
તો મારું કયું નસીબ બંધ થઈ ગયું? મારું તો હાવ ખુલી ગયું.
એવું?
તો મારી મોટી બેન મારી જેઠાણી નહીં? અને આપણે ક્યાં દેરાણી જેઠાણી જેવું છે? આપણે બહેનો છે તો બહેનો જ છે ને.
હા, એમ પણ લોકો છે ને ગામમાં બી વાતો કરે છે એવી કે આ બંને જણાને ક્યારે ઝઘડા જ નથી થતા.
ક્યાંથી થાય?
હમ જો, એક તો પેલો આ જ બોલતો હતો, હું તને બતાવું હમણાં અહીંથી નીકળે ને એટલે જોજો.
અમારા બંને વચ્ચે પ્રેમ જ એટલો છે તો.
આ છે ને આ લલ્લુ કાલે ગલ્લા પર ઉભો રહીને એવું કહેતો હતો કે પેલા મુખીના ઘરમાં, પેલા ગોવિંદના ઘરમાં બે દેરાણી જેઠાણી છે, એની બાયડીને બંને વાતો કરતા હતા.
હા, ગાડી લઈને ભાગ્યો છો તો મેં ડોરા કાઢ્યા તો.
<laughs> એવું કહેતા હતા ગામવાળા કે આ બંને જણામાં ક્યારેય લડાઈ નથી થતી.
સારું. હા હા, તો ક્યાંથી થઈ લડાઈ?
હમ
અમારા બંને બેન વચ્ચે ક્યારે ના, અમે તો નાનપણથી સાથે રહ્યા છે. આપણે કોઈ દિવસ ઝઘડો થયો બેન?
ક્યારેય નહીં.
અમારે તો આખા ગામમાં વાતો થતી કે આ બેન
અને કોઈની તાકાત નથી કે લડાઈ કરાવે આપણે બંને વચ્ચે.
તો અને આખા ગામમાં ત્યાંય વાતો થતી કે આ બે બેન વચ્ચે એટલો બધો પ્રેમ છે અને કોઈ દિવસ કોઈ ઝઘડો કરાવી ના. આપણી સ્કૂલમાં માન્ય કેટલા ઝઘડા કરાવવાની કોશિશ કરતા, પણ ક્યારે આપણા ઝઘડા થયા?
હમ. ક્યારેય નહીં.
ક્યારે નહીં. કોઈની તાકાત નથી. તે કીધું ને એમ બેન કે આપણા ઝઘડા ક્યારે કોઈ જ ના કરાવી શકે.
હમ.
હમ.
કઈ નહીં, આપણે આવી રીતે જ રહેવાનું છે.
હા, ચાલ.
ચાલ, તું ઘરના કામ કરી લે, હું બજાર જઈને આવું. હા.
હા ભલે.
ઓલું ગાનું પોટલું લઈ આવ્યું ને?
હા, લઈ આવીને તો આપણી વખાણમાં નાખી દીધું. લે જો.
આ બા તમને છે ને જબ બિલકુલ નથી, આખો દિવસ કાંઈ ને કાંઈ કરતા જો.
જો બેટા, હું પણ થોડું ઘણું ઘરનું કામ કરતી રહું ને તો આ મારું તબિયત થોડી સારી રહે.
પણ આ ઘરમાં બબે વહુઓ છે, કામ ન કરતી જોઈ લો બા, આ ફટકો છે એમના માટે.
ના ના, મારી બંને વહુઓ ઘરનું બધું સંભાળી લેશે, પણ મને એમ થાય કે મારે થોડું થોડું કામ કરવું જોઈએ, તો એ લોકો કાંઈ બહાર જાય ને મારે માથે આવે તો હું આરામથી શાંતિથી કરી શકું ને.
હા, અરે પણ તમારે એટલા હવે ખોટા આ ઉંમરે બળતરા ન કરવાના હોય. નિરાત ભગવાનનું નામ લ્યો, હરિભક્તિ કરો.
અને તમે આમણામ કામ કરશો ને તો ગામ વાળા વાતું કરશે કે બબે વહુ છતાં ડોસીને ઢહડા કરવા પડે છે.
એ ઢહેડા કરેલા જ હારા, તો જ તબિયત સારી રહે.
પણ આખી ઉંમર તમે કેટલું કર્યું અમારા માટે ને બાપુજી માટે ને બાપુજી 10 વર્ષ તમે બાપુજીની સેવા કરી બીમાર રહેતા ત્યારે, તો પછી હવે કેટલું કરવાનું હોય?
હા
અરે હવે હરિમાળા કરો અને ચારધામની જાત્રાઓ કરો.
હવે છે ને ઓલા આશાબેન છે ને એ ચારધામની યાત્રા જાય છે, એ ચારધામની યાત્રા ખુલે છે 10 દિવસ પછી, તો તમે જઈ આવો.
હા હા. ઓ માં, આ ચાર ધામની યાત્રા હે, હું થાકી ના જાઉં?
અરે તમે તો એટલા બધા હું કહે ને મજબૂત છો ને, 10 ધામની યાત્રા કરો ને તોય નહીં થાકો. આટલું બધું કામ કરતા થાકતા ન હોય તો પછી હું ચારધામની યાત્રામાં થાકો?
તો લખાવી દેજે મારું નામ, હે ને,
હા,
હા
લખાવી.
પહેલી વાર સારું કામ કીધું બાએ કે લખાવી દેજે.
હા, અને એવું હોય ને તો નાનકાને હારે લેતા જાઓ, તો હું તમારી સેવા સાકરી કરે ત્યાં,
હા
હા, તો મોટા ભાઈ કહે છે તો હું ને નેહા બે આવશું બસ.
હા, હું એમ.
તો તમારી સેવા સાકરી થઈ જાય ને કંઈક તમે થાકી જાઓ ને તો પોરો ખાઈ લેજો ને આ બંને સેવા કરશે.
હા, તો સારું છે.
ઠીક છે ને? તો હારો હવે આ મૂકો ને, આને શું કરવું છે તમારે હવે?
હા, તો કઈ નહીં, તો અહીંયા મૂકું છું, પછી વો કરી લેશે.
હવે કઈ કરવાનું નથી. હાલો અમારે યારે, હાલો હાલો હાલો.
હા હા.
આ બા છે ને હવે આ ઉંમરમાં કામ મૂકતા નથી.
હાલો હાલો હાલો, નહીં તો આ જોઈ લેજો.
ઓહો હો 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 હો, નેહાબેન તમે તો બહુ કામ કરો બાપા, બહુ કામ કરો.
બોલો ને.
હા, આટલું કામ તો કોઈ ન કરે. હા, જુઓ ને, અહીંથી પસાર થતી હતી તો થયું કે લાવ તમને મળતી જાવ.
સારું થયું ને આવ્યા તે.
એ કેવું છે તમને બધું હંધુય સારું છે ને?
અરે એકદમ સરસ. અમારે તો બંને બેનું એક જ ઘરમાં પરણી એટલે અમારે તો મજા મજા, અમારે કોઈ દિવસ કોઈ ટેન્શન નહીં.
હા હા, એ તો સાચી વાત છે, કારણ કે અમાર દેરાણી જેઠાણી જેવા ઝઘડા તમારા ઘરમાં તો ન જ હોય ને. તમે બંને હગી બહેનો અને આ એક જ ઘરમાં દેરાણી જેઠાણી. પણ હા, જો ને, હા, ખોટું ન લગાડતી. આમાં શું છે કે તું છે ને ભોળી છે, બહુ ભોળી છે, હા, તારી બેન છે ને એ થોડી ચાલાક તો ખરી, તને ખબર છે? આ હંધુય મને અમારા બાજુવાળા જમના માસી છે ને ઈ કહેતા હતા.
ના હો રીચાબેન, હું ના માનું. હા, તમે એમ કહો છો કે મારી બેન ચાલક ક્યારે? અને તમારે દેરાણી જેઠાણી ઝઘડા થાય?
હા હા
અમાર તો ક્યારેય નહીં હો. અને અમે દેરાણી જેઠાણી ભલે ને એમ હોઈએ, પણ રિયા તો અમે બંને એક બેન.
હા, એ વાત તો સાચી, પણ હવે લે, તને એમ લાગે છે કે તારી બેન તારી વાત ન કરે તો હંધી વાત હું તને સમજાવું. વાત એમ છે કે તમે તમારા હાહુ અને તમારા ધણી આ ત્રણ જણ જાત્રાએ જવાના છો?
હોવે.
હા, તે આજે જાત્રાએ જવાના છો ને એ વાત તમારા ઘર સિવાય તો કોઈને ખબર જ ન હોય ને.
હા, પણ એને આ જાત્રાએ જવાના એનાથી એને હું લેણા દેણા?
ઈ જ તો કહું છું તમને કે જાત્રાએ જવાના છો ને તો તમારી બેન એમ કહેતી હતી કે મારી બેનને તો ઘડીએ ને ઘડીએ બહાર રખડવા જોઈએ છે, એને તો ઘડીએ ને ઘડીએ ક્યારેક મારી સાસુનું બાનું, ક્યારેક ફલાણું બાનું, ક્યારેક ઢીકણું બાનું. લો, આ તમારા ફઈબા આવ્યા હતા હમણાં તમારા ઘરે?
હા, એ વાત ને.
હા, તો ઈ દી તમે બજારમાં ખરીદી કરવા નીકળી ગયા હતા સવારથી સાંજ સુધી?
આ ગયા તા, પણ એનું હું પણ હું એમ કહું છું રીચાબેન.
ઈ જ વાત કરું છું. આ હંધી વાત તમારા ઘરની અમને કેમ ખબર પડે, ગામને કેમ ખબર પડે? આ તમારી બેન તમારી આગળ હારી છે ને તમારી પાછળ તમારું ભૂંડું બોલ. જો, હું તમારી બે બહેનોના ઝઘડા નથી કરાવવા માંગતી, પણ આ તો શું છે કે આપણે આંખે જોયેલું હોય ને પછી તમારા મોઢે એમ ખોટે ખોટા વખાણ સાંભળવાના આવે ને તો ખરાબ લાગે, સમજે? એટલે તમારી બેને એમ કીધું કે મારી બેનને તો રખડવાનો બહુ શોખ છે, આ ઘરના હંધાઈ કામ હું જ કરું છું, મારી બેનને તો રખડવાનું મળે ને તો બધુંય મૂકી દે. અને બીજું તો એવું બોલી છે ને કે મારાથી બોલતાય, એટલે કે એક હગી બેન બીજી હગી બેનને સાસરે આવીને દેરાણી જેઠાણી બનીને આવા શબ્દો કહેશે ને એવું તો ક્યારેય નહોતું વિચાર્યું.
એટલે કેવા કીધા પણ એટલે
ઈ જ કે દાળ ભાત ઈ સસ્તી વસ્તુ છે, દાળ ભાત બનાવી દે, પણ શાક રોટલી બનાવવાનો જોર આવે એટલે ઈ મારા માથે નાખશે.
મારી
હવે આ બધી વાત અમને કેમ ખબર હોય?
વાત તો તમારી સાચી છે.
હા, તો પછી આ હું ઈ
મારી બેન આવું બોલતી હતી?
લો બોલો, હવે તમારે વિશ્વાસ કરવો ન કરવો તમારી મરજી, તમારી હગી બેન છે, તમે હું વિચાર્યું હોય તમારી બેન વિશે ને તમારી બેન હું કહેવા માંગતી હોય એ તો તમને ખબર નહીં. હા બેન, પણ જો મારાથી ન જોવાનું ને એટલે મેં તો તમને કહી દીધું, બાકી આગળ તમારે હું કરવું ને હું નહીં એ તો તમારી, પણ મને ખબર છે, મને તમારી પર 100% વિશ્વાસ છે કે તમારા જેવી વ્યક્તિ છે ને આ ઘરમાં મળે જ નહીં.
એ વાત તો સાચી તમારી હો.
હા,
મેં તો મારી બેન હારે ક્યારે આવું નથી રાખ્યું, બોલો. અને મારી બેન મારી બધી વાતો ગાવીને તમને કરી એટલે મને નવાઈ લાગે છે.
અરે મને નહીં, આખા ગામને ખબર છે આ વાત તો, આ આપણા આડોશી પાડોશી હંધાઈને ખબર છે. લો, આ જસુ કાકી જે કોઈ દી ઘરની બહાર નથી નીકળતા એમને ખબર છે.
હું વાત કરો.
હા હા, એ જ વાત કરું છું. એટલે છે ને આ બધું બેન બેન કરવાનું રહેવા દ્યો. આ ઘરમાં દેરાણી જેઠાણી બનીને આવે ને એટલે હંધું એવું જ થાય. અમારા કાકાની દીકરી મારી દેરાણી બનીને આવી કે અમારી હારે ભળે છે, કોઈ દી જોઈ તે?
એ હા હો, એ વાત તો સાચી, પણ અમે તો હગી બેન, પણ તોય મારી બેન આવું કે.
ઈ કહું છું. જો માનવું ન માનવું તારી મરજી, પણ હું નક્કી તને કહું છું ને, ઈ તારી બળતરા કરે છે, કરે છે ને કરે છે.
ના ના, તમે કહેશો તો ખોટું જ ના જ હોય ને.
હા હા, જો મને તો તારું પેટમાં બળે ને એટલે કીધું, બાકી તારી બેન હોત ને તો એને તો કહેવાય ન જાત.
હા, પછી.
હો.
હા, તમને બાકી ખબર ક્યાંથી પડે, એ વાત સાચી.
એમ એમ તાણા કાંઈ નહીં, કાંઈ નહીં, તું તારું કામ કર. હા, હું મારું કામ કરું.
હા ભલે. હા ભલે.
હા, અને જો સાંભળ.
હારું, આવતા રહેજો હો પાછા.
હા, હું આવી, પણ મેં આવી કોઈ વાત કરીને એવું ના કહેતી, નહીંતર એમ થાય કે જો આ રીસાબેનને કાંઈ પડી નથી, આખા ઘરમાં પંચાયત કરતા ફરે છે, આખા ગામની એમને જ પડી છે. મને તો આ તારું પેટમાં બળતું હતું એટલે કીધું મેં. હો.
ભલે.
હા, સારું સારું, ઝાડુ માર દે, નહીંતર તારી બેન જ તારી પીઠ પાછળ વાત કરશે કે ઘરના કોઈ કામ નથી કરતી.
હને. હા. હાય હાય, આટલા બધા કામ કરું છું તોય.
હા, થાય છે બેટા તારી વાત.
બોલો.
હા, તું તો મારી સોડી જેવી છે ને એટલે કહેવાનું મન થઈ ગયું. કાંઈ નહીં, કામ કરો. હો.
હારું ભલે હો.
હા હા, આવી આવી, એ આવી આવી, ઝાડુ માર.
હારું, આવજો તાણે ચા પીવા ને. હા હા ભલે.
હા,
હા હા, વાંધો નહીં, તમે તમારે. મારી વિશે આવું કીધું, આ બધું મન નહીં લાગતું. મારી બોન મારી આવી વાતો કરે
જે કામ કરવા હું આવી હતી ને એ થઈ ગયું.
ના હોય. આ મારી બોન એ આવું બોલતી હશે? મારી બેન હોય નહીં શકે. પણ આમની વાતે સાચી. મારી બેને જો કીધું ના હોય તો પછી એમને ખબર ક્યાંથી પડે? મારી બેને આવી મારી વાતો તો ના જ કરવી જોઈએ ને. હું આખો દી એમને એને કશુંય કરવા ના દઉં, હું ઘરનું બધુંય કામ કરી લઉં. અને આ હોનીનતા ગયા હતા એ હું જાણું, બેન જાણું, ઘરના જાણતા હોય, આ બાજુવાળાને ક્યાંથી ખબર પડે? કંઈ વાંધો નહીં, જોયું જાય તાણે. બેનને બહુ વાતો કરવાનો શોખ છે. હા, જેઠાણી બનીને આવી ને એટલે મન લાગે છે હવે આ જેઠાણી પણ બતાવે મને. ખબર નહીં. ચાલ હવે કામ તો પતાવું. હમ.